ગુજરાતમાં કોરોનાની રી-એન્ટ્રી મુદ્દે સરકારનું મોટું નિવેદન સામે આવ્યું છે કે ગુજરાતમાં કોરોના કુલ એક્ટિવ કેસ તેર સુધી પહોંચ્યા છે અને વેરિયન્ટ માઇલ્ડ હોવાનું ચિંતાની જરૂર નથી હોવાનું ઋષિ પટેલે જણાવ્યું હતું કે તેમણે કહ્યું કે નવા વેરિયન્ટની સાવધાની જરૂર રાખવાની જરૂર છે અને નવા વેરિયન્ટને વાઇબ્રન્ટ સિમેન્ટ ખતરો નહીં હોવાનો પણ માત્ર મંત્રીને કરી હતી અને આ સાથે કેન્દ્ર સરકારે સતર્ક રહેવાની સૂચના આપી હતી અને કોરોના સંકટ મુદ્દે રાજ્યની સાથે કેન્દ્રીય આરોગ્ય પ્રધાન યોજી વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી અને કેન્દ્રીય આરોગ્ય પ્રધાન મનસુખભાઈ માંડવિયાને રાજ્યના આરોગ્ય પ્રધાનોની બેઠક પણ કરી હતી અને કેન્દ્ર તરફથી દરેક રાજ્યોમાં તમામ મદદની ખાતરી આપવામાં આવી છે અને તેમણે આ જણાવ્યું છે કે રાજકારણનું ક્ષેત્ર નથી અને માટે સહાય ઉપલબ્ધ છે અને રાજ્યમાં આરોગ્ય વિભાગે તેમણે કહ્યું કે સંજતા કોઈ શિથિલતા ન હોવી જોઈએ અને દરેક હોસ્પિટલ દર દર મહિને અને મોનિટરિંગ કરવા સૂચના પણ આપી અને આ કહ્યું કે ગંભીર ગભરાશો નહીં અને માસ્ક બધાને પહેરી રહેવું જોઈએ.